અલા, પેલા સોમાજીનો ફોન આવ્યો છે. ડોશી તો તો જઈને બેઠી છે. મને તાળું બાળું બંધ કરું, ભજનમાં જવાનું છે. ચાવી લઈ લઉં. ભજનમાં જઈ આવું ફટાફટ.
હલો, બહાર જઈને બેહી મંગા ભાને બોલાવી લઉં. બહાર જઈને તાપની કરીએ. તારો મંગાબાને બોલાવવા પડશે. અહીંયા મંગાબા, ઓ મંગાબા,
હા
અહીંયા હું કયો હો? હું ગયા તા કુજે વેલા વેલા
હા, ઊંઘીએ તો બોલો. હા આજુબા બોલો, એકદમ મજા.
હોઈ ગયા તા. કેવું હે મંગાબા? હવે આપણે તો બહાર જઈએ ચોકનમાં, એ જઈને બેહીએ, થોડો તાપડી બાપડી કરીએ
ચમ નહીં કરી તાર તો ઊંઘ આવે તો જવું ગોધરા ઊંઘવા.
અને હેરે હેરે મજા આવશે અહીંયા. હેડો ને.
હા, ઊંઘી જો અગર ઠંડી કેવી પડે.
નહીં નહીં ઊંઘો, તમારા વાંકવાન કરજો, હેડજો.
હું આવું, લાઈટ બંધ કરી.
હા, લાઈટ બંધ કરીને આવો. હેડો, જલ્દી આવો. એટલે હેડો કે જલ્દી, કેટલી વાર
આયો આયો આયો. આ તાપડી કાન ચમ ઉપડ્યું અત્યારે રાતે?
તાપણી કરવાની ને.
એવું
એટલે હું કહું ઘેલા ભાન લેવાય.
ગેલા બા એવો તો નહીં લે, એ ડોશી તો ધોકો મારા બહાર જ નહીં કાઢતા રાતે તો.
હા, હું વાત કરજો હો.
તાન બે આમ તોડી નાખે હું એવો ધોકો મારા.
એવું એ ઠંડીને હું કે ઘરમાં હુઈ રહી કે
તાન હા, ગોદામ પડી રે.
એવું જવું એવું કહેવાય.
હા
ચાલો, હવે આપણે બહાર જઈને તાન તાપણી કરીએ તાને.
હા, તો એવું જ કરે, બીજું તો.
હા ને હા.
અરે મારો બેટો છોકરો છે મારો બેટો એક્ટિવા લઈને નાહી ગયો છે. હવે મારા ભજનમાં જવું પેલા સોમાજીને તો કેવી રીતના જવાનું? હવે કોઈક સાધન તો જોવું પડશે, રિક્ષા બિક્ષા મળી જાય તો એમાં બેસી જવું.
આ જુઓ, આ ઘેરથી હું તમને કીધું કે તાપણી કરીએ તો ચોકનમાં જઈને પછી મજા આવી.
હા હા, મજા આવી હો, સાચી વાત.
હે પેલો ગેલો
હા,
તમે કહો હું ગયો છે એકન ઘરમાં શું કરવાનું?
એ ડોશી માં આવાજ નહીં દેતી બારું, ધોકા મારી મારી ઘરમાં કાઢે.
એવું એમ વાત સાચી.
તો
હા, વાત સાચી. હા,
એ આ પાછળ અંધારું કેવું હોય ખબર?
એ ચોકન આપણે શું કોમ
ગમે કોઈ બી આવે ના બીયો.
અહીંયા. જો તો શંકુબા આવી, કોણ આવે
એ હોવો હોય રે હોવો
અહીંયા? હે ને માગે ચોક જઈ હી પૂછીએ, આવે તો.
જાય તો.
હે
હા, પૂછો ને, તમે પૂછજો.
હા, હું પૂછું, આવા દો.
હા હા,
અરે સાધને દેખાતું નહીં ને હવે જવું છે તો હમો જવું. અરે પેલા નંગ બેસી રહ્યા છે ગોમના, બરાબર ઉભેઠો અપસકન ના કરે તો સારું. હા,
ઓ શંકુબા, ઓ શંકુબા,
પતા જ નહીં ને.
તો બાર બાર નીકળ્યા કો.
હા,
બાર બાર નીકળે ખું.
ચોક જો એમ કે
અરે મારા ગમે તે જગ્યા જવું, તમારા અપશકન નહીં કરવાનું. હું ગમે તે જગ્યા જઉં.
અપશાકન નહીં કર્યું અમે એમ તો કીધું બાર બાર નીકળ્યા તમે તો જો એમ થોડી કીધું અમે કોઈ કે
હવે ખાલી પૂછ્યું.
ના ના, અરે બહાર ને હું ગમે તે જગ્યા જઉં, અપશકન નહીં કરવાનું, બરાબર?
બાર બાર નીકળ્યા હો. હા નહીં કરીએ જો ને ભાઈ તમે
હા, આખા ગામની ઉભેઠો બેસી ગયા છો, બધાના આવતા જતા ટૂંક ટૂંક કરો છો.
આવા કામે.
હા જો હેડો.
હા તમે જો હવે નીકળો તાંતા હવે નહીં કોઈ કહીએ તમને અમે કોઈ.
હા
હા તો વળી મારું બેટું જરૂર હોય હારું તો જમાનો જ નહીં.
શું કે
પૂછીએ કે તમે તો નીકળે એમ નહીં પૂછીએ કે ના પૂછીએ?
આ તો શંકુબા હતા, નકર બીજો ને તો ભમાવું નકર આવું બોલે તો તારા
વાત વાત સાચી હે ને કે હું એ ભમાયા કે ના રહું હાથોનો છૂટો હું એ.
તો પછી તાર આવું તાર. આ તો શંકુબા હતા.
વાત સાચી હા, વાત સાચી હા.
તો
એટલે ઉતાવળે હેડ કે ઉતાવળે હેડ, પેલી તારી કાકી પે ખવડાવશે નહીં.
એ કાકા, આ શિયાળો ચાલુ થયો ને ઠંડી વાય છે.
હા, એટલે તો કહું છું ઠંડી વાસ, કોક હારું ચોરશું ને તો તને જેકેટ બેકેટ લઈ આલીએ, પણ હારો માલ મારવાનો છે, કોઈ ઘેર ના હોય ને એવું. એટલે હવે પેલા બે બેઠા ને એમને જેમ પૂછે કે આટલામાં શું રિક્ષા મળશે કે નહીં, એટલું જે પૂછે હો.
એવું હારું હેડો.
હો, અને જેવું પૂછે છે હું તો વાંધો છું હો.
હા, એવું હે?
ઓહો ના લે હો.
અલી આ તો હાથ પકડો હાથ.
પેલો અવાજ આનું આવી રહ્યો
રેલગાડી જાય રેલગાડી.
એવું હે?
હવે એ તો બીક તો કોને લાગે.
આ બીક તો લાગતી નહીં હો પાછી. હા આ ધૂમ મારો કે
ધુમાડો ધુમાડો થઈ ગયો.
પેલું કોણ? હા કોક નવું કોક દેખાય. ઓ મહેમાન,
અજોનિયા લાગે ચોકને મહેમાન લાગી.
ઓમા ઓમા, એ દેખો ખરી લે.
એ એ કાકા, જુઓ તો ખરી, ડોહો બેઠો બચારો એસી વર્ષનો.
અરે આ તારી આ બાજુ.
તમે ઉભા છો ને કે તમે પીળી નાખશે.
ઓહો ઓહો,
ઓહો
ઓ ભાઈ, અમે બાજુના ગામમાંથી આયા છીએ અને મને કોઈ દેખાતું નહીં, એટલે કોઈ રિક્ષા વાળો કોણ છો?
હા એવું હે? રિક્ષા વાળો તું રિક્ષા વાળો હોય ને આ બાજુ બસ બસ અહીંયા એવું એક રિક્ષા વાળો અહીંયા એવું જ રિક્ષા વાળો હોય.
પેલો હોય ને કયો
હું અહીં એટલે હું હઈ ને એવું
એ ભાઈનું નામ કો.
એ એ ટકુ ટકુ નો મહિનો
ટકુ નો એમ ભાઈના બાલ નહીં માથે ટકલું હે?
ના ટકુ નોમ જ છે એનું.
ટકુ નમા ટકુ.
હા એનો એનો
એવું
ટકુ નોમ છે એમ.
વાહ
દોત આવો હોય અહીંયા એવું કરે, અહીંયા એવું કરે.
દોચ્યો હો અહીંયા એવું તો
એનો દોત આમ આમ વળી ગયો, આમ આમ થઈ ગયો, બહાર થઈ ગયો.
હા એમ કહો તો ખબર પડે.
એટલે આમ અમને હસે ને અહીંયા એવું હતા.
ચણાના દોના જેવો હોય, ચણાના દોના જેવો.
હા
અલે આવા રિક્ષાવાળા તમે ભરે આવા.
ચોકન?
તાર એ જોરદાર કોમેડી અંદર અંદર ના ગોમમાં અંદર જો.
ચોકન? હા એ ભાઈ ચો ભત્રીજા તો જોઈ રસ્તો ને?
હા કાકા, હા આ ગોમમાં
પણ એ એ દુઆ છે ને એને એને બહુ નસીબ માન્યો.
હોવે ખાલી હશે ને અહીંયા એવું દેખાય. જો એ ભત્રીજો હું નહીં
હા ભત્રીજા હેડ.
એ કાકા મો હું એ તો ડોહો હ ગોમનો એસી
એ ભત્રીજા નહીં અમાર મંગા ભાઈ.
એવું મન તો ભત્રીજા દેખાતું નહીં એટલે.
વર્ષનો.
સમજો
એટલે હેડો
જો જો
પૂરા ઘેર આયા લાગે મહેમાન.
હવે એવું જ નાગે. બે આપો બે.
હા
કાકા, હું તો ઘર જબ્બર હું.
ઘર તો જબ્બર છે, પણ એની રિક્ષા લેવી છે.
કરી રિક્ષા
એ પડી.
એ ઉઠાવીએ.
હા, તો તાર સેટર આવી જાય ને તો જે કેવું બધું આવી જાય.
લે હાલો.
એ એ રિક્ષા ઉઠાવીને ચોક ઊંઘી હશો તો પેલો કેવું કીધું હતું પેલા ભાઈએ?
પેલો અ અ અ દોત વાળો કોક કહેતો હતો.
એવું હતું એમ?
ચણ્યા દોત કોક એના.
ના હોય. એ કોણ કઈ એવું નહીં ઉઠાવે. આપણે ચોક બીજે છે પેલું આગળ જો અંધારું હોય એથી લઈએ, કોક ને કોક તો મળશે.
અંધારામ જોઈએ, કોઈ નહીં હોય. હોય તો લાઈટો હ ભરાઈ રહીશું ખોટા.
હા, હવે તો આ લાઈટો ચાલુ હ. હોવા.
અહીંયા મંગાબા, હવે હારું ઘર બાર જઈશું.
હા, આવો જઈએ હેડો.
હા, માજી પેલા મહેમાન તાજના ગયા હી, હજુ સુધી આયા નહીં.
હવે હું એનું જ વિચારું કહું નીકળ્યા ના તો આપણે જઈએ, પણ આ દેખાતા નહીં.
આ હારી ઓછું બોલો. હા ના પછી જઈશું ને ઘેર.
લેડો ઊભા થયા હેડો. હા, મારે ધોતિયામાં કોણા કોણા થઈ ગયા.
કેમ કે પેલા મહેમાન તાજના ગયા હી, પેલા દોનાવાળી રિક્ષામાં બેઠા નાખતા નહીં.
રિક્ષા નીકળી નહીં આટલે, તો જઈએ જ કરી.
હો, ઠીક છે, બચ્ચા આખું નીકળે નહીં લઈ લે.
હા
અરે આ ભત્રીજા ઈ જો જોઈ રહ્યો છે. એટલે દેખાતો નહીં, કોઈ દેખાતું નહીં. ઈ જો જુઓ છે. તું અંધાર જો ને, કોઈ દેખા અંધારું છે, દેખ કોઈ નહીં. એ તો
કોઈ દેખાતું તો નહીં હો કાકા.
આ એટલે જ ને કહું હે.
એ કાકા
કોઈ નહીં. પેલા પડે કો પડે હે જો,
પડે તો કરશો અત્યારે મારા જેકેટ ના આવો.
બે સાયકલ દેખાય.
સાયકલો પડી.
ઉઠાઈ લેશું.
હવ જેણી મૂકી મોટી, તમે ઉઠાવો.
હા રે હો ને. હા, આ તો શીખર કોના સગન થતા તે સાયકલ જ મળી, કોઈ બીજું મળ્યું નહીં.
પેલા બે નંગ બેઠા હતા ને બહાર.
ઓવા લે,
એ સાયકલ ચોજી લે. અંધારું છે નહીં માર દ્યો. તમે એ ઉઠાવો, હું પેલી લઈને આવું અંદર.
ઓવા ઓવા જતા.
કાકા, સાયકલ તો સારી છે હો.
અરે પેલા કૂતરા ભસે સ્વસ્થ દીવા તો કૂતરા ભસી રહી
એ મન બીક લાગે કાકા.
બી કહેવાની હેડ તો એક તો ખબર નહીં પછી જેકેટ નહીં લેવા તારા.
એ
હેડ.
કાકા, હું ચલાવી લઉં.
હા, તું ચલે લે, તું દોરી દઉં
ચલાવ નહીં, બહુ મેલું પડે યાર.
એવું.
જવા દો.
બદલિયા જવા દે ફટોફટ.
હા, આ તો જવા દો દઉં, જલ્દી જલ્દી જવા દો. કઈ યાર ખાધું નહીં કુ?
એટલે જો ઉપર કૂતરું કૂતરું આવો છો જવું.
ના, કૂતરું નહીં આપવા દેવાનું.
ઓવા
વાઘ આવશે ચાલશે.
એમ તો બીવાયો તો નહીં તારો કાકો, ચિંતા ના કરે.
અહીંયા મંગાભા, પેલા તો માજી બે જણા સાયકલ લઈને આવી રહી, સાયકલ ઉઠાઈ અહીંયા તો જ્યાં
હા, ઉઠાઈ ગયો કોકની. હા, પકડો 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 એને. એટલે જ આ યાર.
હા અહીંયા તારી નાઠા અહીંયા.
યાર તારી આ તો નાઠા.
હા બેટા નાઠા,
હા, પકડવા તો પડશે યોવાના,
પકડવા તો પડશે, પકડવા પડશે.
પકડવા પડશે. આવું કરું સાયકલ
સાયકલ તો આપણું વાય નહીં લઈએ, મેલ દઈએ.
એવું?
હો
હા, તો મિલી જાતો. હવે એ બાદ લઈ જાઓ.
અરે ભજનમાં જો તો બરોબર એવો રસ આવ્યો તો, પણ શું કરું હવે, જવું તો પડશે ઘેર. અને ભજન કેવા હતા, હરી તારા નામ છે હજાર, કયા નામે લખવી કંકુતરી. અલ્યા પેલા બેટા, મારા બેટા મારી સાયકલો લઈને ફરી રહ્યા છે. ચોર છે કે હું? એ
ઓ મારી બા,
મારી સાયકલો લઈને ચમ હેડ્યા?
તો સાયકલ તમારી
અહીંયા તમારી સાયકલ લઈને નહીં અમે દોન્યા ટોનીએ બે ટોન આયા તા, તો આ તો અમે તો તમને ખબર અમે તાપની કરતા હતા.
ઓવા
હા
હે એ કર અમે કે અમારા અંદર પેલો રિક્ષા કોક સેટિંગ કર્યા, અમારા બહારથી અમે આવ્યા છીએ તે રિક્ષાનું, તે અમે પેલા રિક્ષાનું શું નામ હતું પેલાનું?
ટકુ બા, ટકુ ટકુ.
ટકુ, ટકુ રિક્ષાનું નામ આલી હતું અમે.
હા, હોવે હોવે
હા, પણ ટકુ રિક્ષા નહીં આવી, એટલે કીધું જો તને અંદર એ બેઠો હશે એટલે શીખર પાવ અમે નિશાની સુધી આલી કેવી આલી હતી, એવી નિશાની આલી હતી અમે.
ઓવા આનંદ એવો
અને આ તો હું પણ અમે કીધું હવે હેલો આનો પેલા મહેમાન છે હજુ સુધી બહાર આવ્યા નહીં, તે અમે આટલું સુધી હે ને બતાવ, જુઓ તમારે પાટાનું નિશાન બતાવો, પાટાનું નિશાન.
લાવવા દેખાડું
હે આ જુઓ, હે આ જુઓ તમે, આ જુઓ પાટો તમે આ જુઓ.
વાયકણ
હોવે હોવે.
હે તે મેં કીધું એટલે આ મંગાવા આ તો પેલા શંકુભાની સાયકલ તોડી નાખી ને અહીં.
હા,
તે મેં અમે જાઓ આમ કર્યું, તે સાયકલ અમારા ઉપર આમ નાખી, તે સાયકલનું અમે આગળનું ટાયર પકડી લીધું અને નાહી ગયા બે જણા ઓમથી ઓમ નાહી ગયા.
એ પકડ્યા. ઓવા અને ના આવી ગયા.
તો તમે પકડવા ના જુઓ.
પણ સાયકલ પકડીએ કઈ ન પકડીએ, પાછો વટ કાઢી દીધી સાયકલ વાયકલ.
અમે સાયકલ પકડી, સાયકલ વચ્ચે વચ ગાલ નાખી.
અને તમે અમને ચોર કહો
તો
અરે મારે તો
ભલા બોલા,
ખોટી ખોટી હાલ લીધી પાંચ પાંચ.
જોયા વગર તો મુકો મને ખબર, મુકો ચોર હશે.
અમે કોઈ ચોર નહીં કોઈ.
તો
ન તમારી સાયકલ તમારે ઘેર લઈ જાઓ, અમે તો કોઈ સારું કર્યું તું વળી
સારું કરવા જઈએ આવા ડખા. લઈ લો સાયકલ.
નહીં. નો સાયકલ તમારી ઘેર મીન ગયો
અરે હેડો તો ખરી સાયકલ ઘેર મેકવા. અરે ના ના, પણ કેવા હતા એ તો કયો મને,
તમે, અમે તો ચોર હતા ને. હા એનો તમે જતન જતન કહીએ તમે
કેવા હતા એ બે જણ?
જુઓ, એક હે ને વધનો બનીને આવ્યો, ધોતી પહેરી તું, માથે રૂમાલ બધો તો ને ચશ્મા પહેર્યા હતા, અને થોડો શરીરમાં હતો જાડો જાડો
ઓધળો બનીને આવ્યો તો? હા હા,
પાંડા ગયો.
પાડા જેવો.
અને બીજો
બીજો તો હતો ને મારો મારું ખિસકોલી મારો હતો જબરો વિચિત્ર હતો.
ઓવા ગઢિયો
વિચિત્ર
ઓવા
માં આવી ચિત્તર હતા.
તો તમારે બે એને પકડાય નહીં સાયકલ મેકી.
કાકા કાકા કરીને.
પછી તો વચ્ચે વચ ગાલ નાખી સાયકલ હું.
અરે સાયકલ જુઓ ને, એ આ મને આમ શોધ દીધી, મને આમ કહ્યું, આમ શોધ દીધી, ત્યાં આમ સાયકલમાં આમ આમ પકડી લીધી અને એને આવી ગયા.
હવે સાયકલ પકડે કે ઈવન એ આ સાયકલ પકડે કે ઈવન પકડીએ.
હા, હવે હવે છે ને કોઈના છે ને આ તો કોઈ આવવાના તો બતાવવાનું જ નહીં, કોઈને એડ્રેસ જ નહીં બતાવવાનું કે હું એકણ આમ જાઉં, ભાઈ તમારે જો જવું જાઓ.
અને અમે કીધું મહેમાન હી કે રિક્ષા કન્યાનો, તો અમે રિક્ષા કન્યાની.
હાલો તા
હા તાન શંકુબા, હો જઈએ તાન, હો નીકળીએ હવે ઘેર.
હજુબા, જો મારા ભૂલથી છે ને તમને મરાઈ ગયું છે, બરાબર?
એ તો હવે હુજી ગયા એનું શું હવે.
અને માફ કરજો હો મંગાબા.
હું જોવા ના કે હું માફ કરજો. હા તો હા
હો, અને મારી સાયકલ લાવ્યા ને એ ખૂબ ખૂબ આભાર તમારો.
હાર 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 હાર.
હો હા હો, રામ રામ.
તમે ઊંઘો, અમે ઊંઘીએ.
હા હા હા
હવે તમે ઊંઘો ને અમે ઊંઘી ત્યાં ઘેર. હો હો.
હા એ હા હેડો.
હા, આવજો તાર.
આ મારું જીજે ટુ. હા.